નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર લીંબડી હાઈવે ઉપર તલવણી ગામ નજીક સરકાર દ્વારા રૂપિયા 7 કરોડ કરતાં વધારેના ખર્ચથી એક બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ 5 કે 7 વર્ષની અંદર જ તે ખખડધજ હાલતમાં આવી ગયો. તેના માટે જવાબદાર કોણ? ભ્રષ્ટાચારી નેતા, ભ્રષ્ટાચારી કર્મચારીઓ, ભ્રષ્ટાચારી અધિકારીઓ, કોણ જવાબદાર કોણ? 7 કરોડ કરતાં વધારેના ખર્ચથી બનેલ આ પુલ 5 કે 7 વર્ષ બાદ તે જર્જરિત થઈ ગયો છે. ગમે ત્યારે પડી શકે તેવી શક્યતા છે. આવા ન્યૂઝ આવતા તંત્ર સફાળું જાગ્યું છે અને પુલની બંને બાજુની સાઈડમાં ચેતવણી બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે કે આ પુલ ઉપરથી ભારે વાહનો ચાલવું નહીં. ત્યારે આ પુલની બંને બાજુ લગાવેલ જે બેરીકેડ છે તેમાંથી લખતર તરફના બેરીકેડની અંદરથી જે હાઇટ લેવલનું બેરીકેડ હોય તેની અંદરથી શક્તિ માતાજીના મંદિર તરફનું બેરીકેડ છે તે છે અને જે નવી પાણીની ટાંકી બની છે તે બાજુનું બેરીકેડ છે તે બેરીકેડ અદૃશ્ય થઈ ગયું છે. એટલે કે જે જૂની કોલેજ છે તેની બાજુનું બેરીકેડ કોઈ ગુમ થઈ ગયું છે. તે કોને ગુમ કર્યું, ક્યારે ગુમ થયું કે લગાવવામાં જ આવ્યું નહીં, એ એક તપાસનો વિષય પણ છે.